રાજકોટમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવી એસી વોલ્વો બસનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કુલ પચીસ લક્ઝરી બસ રાજકોટ વિભાગને ફાળવવામાં આવી છે, જેમાંથી પ્રથમ તબક્કામાં સાત બસોનું લોકાર્પણ થયું છે. આ બસો નવીનતમ ટેકનોલોજી અને આધુનિક સુવિધાઓથી સજ્જ છે, જે મુસાફરોને વધુ આરામદાયક અને સુખદ મુસાફરીનો અનુભવ કરાવશે. આ લોકાર્પણ કાર્યક્રમમાં સાંસદ પરષોત્તમ રૂપાલા, ધારાસભ્ય દર્શિતાબેન શાહ અને રમેશ ટીલાળા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નવી બસોથી રાજકોટ અને અન્ય શહેરો વચ્ચેની મુસાફરી વધુ સરળ બનશે.
મને એવું લાગે છે કે એ વિવાદને જે પ્રકારની જે માહિતી આવી છે એમાં એ વ્યક્તિ માનસિક રીતે અપસેટ હોય એવું પ્રથમ દ્રષ્ટિએ ધ્યાનમાં આવે છે, એટલે એને મારી દૃષ્ટિએ વ્યક્તિગત દોષમાં લઈ અને આવું થાય એ યોગ્ય નથી, એ વાત તો ખરી જ છે. પણ એમાં કંઈ બહુ પેલું જે માણસનું વ્યક્તિત્વ જે પ્રકારે જાણકારીમાં આવ્યું છે એમાં કશું બહુ કહેવા જેવું નથી.
સાહેબ, ખાસ ગુજરાતની હાઈકોર્ટની બેન્ચ રાજકોટને મળે એવી માંગ છે, વર્ષો જૂની માંગ છે. આપ રજૂઆત કરશો સરકાર? આપ રજૂઆત કરશો આગળ?
આજે જ એ અંગેની એક બેઠક વકીલ મંડળ અને વકીલ આગેવાન મિત્રો સાથે રાખેલી છે. એમની રજૂઆતોને ધ્યાનમાં લઈને જરૂર ઉચ્ચ કક્ષાએ અમે રજૂઆતો કરશું.